ચલાલા મીઠાપુર રોડ પર રહેણાંક મકાનના ફળિયામાં દીપડો ઘૂસી ગયો અને વાછરડાનું કર્યું મારણ. ચલાલા મીઠાપુર રોડ પર રહેતા ખેડૂત રમેશભાઈ વાઘાણીના રહેણાંક મકાનમાં ફળિયામાં મોડી રાત્રે દીપડો ઘૂસી ગયો અને ફળિયામાં બાંધેલ પશુઓમાંથી એક વાછરડાને દીપડો ઉપાડી ગયેલ અને મારણ કર્યું. આ ઘટનાની જાણ સવારે માલિક રમેશભાઈને થતાં જંગલ ખાતાને જાણ કરવામાં આવી. માલિક સાથે વાતચીત કરવામાં આવી ત્યારે માલિક રમેશભાઈએ જણાવ્યું કે આજે આવા હિંસક પ્રાણી જંગલ વિસ્તાર છોડી ગ્રામ્ય વિસ્તારમાં આવતા હોય અને ઘરના ફળિયામાં આવીને પશુ ઉપાડી જઈ મારણ કરવા લાગ્યા છે, ત્યારે ફોરેસ્ટ જંગલ ખાતું આ બાબતે યોગ્ય કરે તેવી માંગ કરવામાં આવી છે. જંગલ વિસ્તાર છોડી હિંસક પ્રાણી ગ્રામ તરફ આગળ વધ્યા છે ત્યારે ગ્રામજનોમાં પણ ફફડાટ ફેલાયો છે. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાલા, અમરેલી.
આજે 14/9/2025ને રવિવાર રાતના હિંસક પ્રાણીમાં એમ માનો ને તો દીપડા નામનું પ્રાણી આવેલું હોય, હા, અને મારા વાછરડાનું મારણ કરેલું અને વાછરડો મારીને ઢસડીને પોતે એ વાછરડો ખાઈ ગયેલું હતે. એટલે અત્યારે અહીંયા ભયનો માહોલ છે કે નાના બાળકો હોય, વૃદ્ધ માતાઓ હોય, એને પણ આ હિંસક પ્રાણીઓ.
આ એનું મારણ કર્યું ક્યાંથી?
આ મારણ એમ માનો ને એ મારા ઘરની માલિકીમાં અને પાછળની જે મારી દિવાલ છે ત્યાંથી કૂદીને આવેલો.
હા, અને જંગલ ખાતાવાળાને જાણ કરેલી છે આપણે?
હા, જંગલ ખાતાવાળાને આપણે જાણ કરેલી છે. એ એવું કહે છે અમે 2-2:30 વાગ્યાના 3ના સમયમાં અમે આવશું. અને અપેક્ષા જંગલ ખાતાવાળા પાસે આપણે એવી રાખી છે કે આ જે હિંસક પ્રાણીઓ છે જે શહેરી વિસ્તારમાં ન આવે
જી,
એવી આપણી ગણતરી છે કે ભાઈ આ શહેરી વિસ્તારમાં ન આવે.
ઓકે.